તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. અને અત્યારે અમે જઈ રહ્યા છે મહુવા, કારણ કે એના લગ્ન છે એટલે લગ્નમાં જવું પડે. અને બાકી અત્યારે રોડ ઉપર છે, હાઈવે ઉપર. વ્લોગની શરૂઆત કરી છે. તો આપણે જમકુડીને લઈને જઈએ છીએ હવે. તમે કઈ કહીશો?
આમ બેઠો એટલે પોગી જાય, પછી બધું બતાવીએ લગ્ન ને માહોલ કેવો છે મવાનો. સમૂહ લગ્ન છે લગભગ, તો બાકી ખબર નથી હજી.
હવે જઈએ પછી તમને ખબર કહીએ કેવું છે કેવું નહીં બધું. તો વિડીયોની સાથે બન્યા રહેજો. હાલો જઈએ. તો મિત્રો, આપણે મહુવામાં પહોંચી ગયા છીએ હવે. અને હવે તમને દેખાડીશું મહુવાનો વ્લોગ.
હજી મવા નથી પહોંચ્યા, મવાની પારા છે.
લગ્નમાં જઈએ હવે. લગ્નમાં શું છે શું નહીં એ બધું તમને દેખાડજો. વ્લોગને જોતા રહેજો. હા, જો મહુવાનો માહોલ જો તમે ખાલી. આ બાજુ છે સમૂહ લગ્ન અને અમે જઈએ છીએ ઘર બાજુ.
નહીં, સમૂહમાં નથી, ઘેરે છે. વાડી મને અહીંયા નથી. હા, તો બહાર
અમારા રમભાઈ તો અહીંયા પહેલા જ પૂગી ગયા હતા, માવા બનાવે છે.
આપણે ખબર છે હવનમાં આમ કરી ગયા.
હવે રમભાઈ કયા પૂગી ગયા હતા તમે?
દાદાનો લપ કેટલા
અરે પણ કહું તો ખરા, કઈ પૂગી ગયા હતા?
સંસાર દાદાની ભૈયા પગી.
હા છે મવા નાચવાની. હા છે મંડપ, જોઈ લો તમે. એટલે અહીંયા પૂગી ગયા છે અને હવે જઈએ છે ધાબા ઉપર. હવે જઈએ અને અહીંનો નજારો જોઈએ આપણે મવાનો. આ ઉપરથી મંડપનો નજારો તમે જો ખાલી. એ કાંઈક કે છે, શું કહો તમે બોલો.
અહીંયા મવા
હા
વાયર છે ભાઈ, એને આગું રહેવું.
બોલે બોલ હેડકો બોલ આગળ હું કહેતો હતો.
આ છે મવા ભાઈ, બતાવી દે આ બધું મવા સિટી.
હા, આ છે મવા, જોઈ લો.
અને આ નાચવાડીની માથે આવ્યા છે, તો આમ બતાવી ખરો આ ભંગા.
ભંગાર નાચવાળી છે અહીંથી, જો તમે. ઉપરથી આવું ભંગાર છે, નીચેથી સારી છે. બીજું કઈ?
બસ બીજું કઈ નહીં, મંદિર બતાવી દો. કયા માતાજી છે એ ખબર નથી.
હા, એક મંદિર છે ખમકારી ખોડિયારમાં.
ખોડિયારમાં છે.
હા,
જય ખોડિયાર, ભૂલ થઈ ગઈ.
ઉપરથી સ્લેબ બાકી રહી ગયો છે નાચવાડીનો.
રમભાઈ અહીંથી મારો ટાંટો અહીંથી મંદિર.
રમભાઈ કાંક બોલવા માંગે છે માઇક લઈને. શું બોલો? બોલો, માઇકમાં બોલો. જોવાનું નથી, આમાં બોલવાનું હોય. અમારા રમભાઈને હજી માઇકમાં કઈ ખબર નથી પડતી શું કહેવાય. રાજુલાથી છે, તમે ક્યાંથી છો?
મારે બાપા રોકાવું થોડું ક્યાંય.
તાર બાપાને દે.
મનીષા મસાલી ખાટલામાં.
મારા બાપા અહીં નથી, રાજુલા.
તો ક્યાં છે? રાજુલા છે. તમે કેના પુત્ર છે?
1 2 3 Mike testing. ગીત નથી આવડતું, નકર ગાઈ નાખો અમે. હાલો હાલો, અવાજ આવે? આવે છે ને? તો વાંધો નહીં.
ગા ગીત ગા.
ગીત થોડું આવડે તો ગાઈ ન નાખો.
ખરું છે. તો આ બધા અંદર બેહા છે અને અમે અહીંયા બહાર બેહા છે.
વાંઢા વાંઢા વાંઢા
બધા વાંઢા વાંઢા છે, એક આ પરણેલો છે.
ખાઈ ખાઈને
12 વાગ્યા પણ હજી જાન ન આવી, કાં પૂછ્યું એ કોને ખબર? હા,
હવે આ જાનને આવવાનું છે કે પછી અહીંયા બહાર જ ખાવાનો છે?
ટાઈમ દેખાય તો ટાઈમ ફોનમાં 12 વાગવા આવી ગયા તો હજી જાન ન આવી.
11:58, 30 નવેમ્બર.
બહુ લેટ જાન થઈ ગઈ છે, ટ્રાફિકમાં હલવાઈ ગઈ મહુવામાં.
ગોરદાદા વાટે બેઠા છે એકલા.
ગોર દાદા જાનની વાટ જોઈ જોઈને માઇકો મારે છે અત્યારે.
કંટાળી ગયા ગોરદાદા, હવે એનું શું કરવું?
કંટાળી ગયા ભાઈ મારવા બે બે ને. હા,
જાન આવે તો કાંઈક ગોરદાદા કાંઈક આમ થોડાક ઢીલા પડે.
સામે ડાન્સની પ્રેક્ટિસ કરે છે. આ છોકરાઓ છે ને રમવા મળ્યા છે, ઓલું જો હાય હાય કરે છે.
જે દેકારણ કાળો બક્કા હો ભૂલથી નહીં રાખવાની, બનાવવાનો વિડીયો.
હા, નકર પૈસા કોણ આપી જાય પછી? હા,
પૈસા તમે ન બનાવતા, એ આપણે કોકનો કોન્ટેક્ટ કરીશું અને પૈસા આવી જાય. એમાં તમે એને જધમાં એ ખરાબ થઈ જાય, એમાં ન ભરાવવાનું હોય.
કઈ ખબર પડે તમને?
એમાં છે ને ચાર્જરનો કોડ આવે ને એ આવે ચંજો, આમાં અહીંયા આવે છે, અહીંયા દેખાય બસ. એમાં આ ઓટીજી કનેક્શન નો નાખો, આમ કરીને આમ રમભાઈને પગે હક નહીં થાય.
નવું નવું ટેસ્ટિંગ કરે જોઈ છે શું છે આ વસ્તુ એમ કા?
હા, અને એક હતું એમાં એમાં મૂકી દઈએ.
નામ આવડે આનું?
આ માઇક આપણે બંધ કરી દઈએ, એકમાં એક કોણ રાખીએ.
બોલો તો એકવાર રમભાઈ. ગોર દાદા કંટાળી ગયા, ભાગી ગયા જો આઈને.
હા, સોલટા સોલટા ચડાવી છે.
ડીજે નો ફૂલે ફૂલ અવાજ આવે. મિત્રો જો હવે જમવા બેસી ગયા છે બધા, રમભાઈ ને અમારા બધા ગ્રુપ મંડળ. લગ્ન તો પૂરા થઈ ગયા હતા એટલે આપણે નીકળી ગયા રાજુલા તરફ હાલતા. અને આ વખતે હું એકલો જ હતો એટલે ગાડીને કરી શૂટ.
ભાઈ, કઈ કહેવા માંગજો? કેવી મજા આવી? અહીંયા ઘડીક ઊભા છે આપણે હોટલે રેસ્ટ કરવા માટે, ને એક ગાડી પાછળ રહી ગઈ છે, એ આવે છે, આવે પછી જઈએ. અત્યારે જો અહીં રમભાઈ અહીં બેહા છે. તમે કેમ થાકી ગયા કે?
થાકે જાય ને કેટલા લીડ કાપીને આવ્યા છે.
મવાથી કા? અહીં હોટલે ઊભા છીએ. મિત્રો, રસ્તામાં આપણને જોવા મળી કે વાદળમાં જવાની સીડી, જોવો તમે.